નમસ્કાર મિત્રો, તો ગુજરાત હાઇકોર્ટ દ્વારા ખૂબ જ મોટી ભરતીની જાહેરાત થઈ ગઈ છે. તો મિત્રો, ખાસ જો તમારે ગુજરાત હાઇકોર્ટ બેલીફમાં ફોર્મ ભરવું હોય તો તમારા માટે આ વીડિયો ખૂબ જ ઉપયોગી બનશે. તો ખાસ મિત્રો, આજે આપણે તમને આ વિડીયોમાં કુલ જગ્યા કેટલી બહાર પાડવામાં આવી છે ગુજરાત હાઇકોર્ટ બેલીફ દ્વારા દ્વારા મિત્રો, પગાર ધોરણ શું રહેશે, અનામત મળશે કે નહીં, લાયકાત શું રહેશે, વય મર્યાદા જો તમારે બેલીફમાં ફોર્મ ભરવું હોય તો શું રહેશે, પરીક્ષા ફી ગુજરાત હાઇકોર્ટ બેલીફમાં શું રહેશે અને બેલીફનું જો તમારે ફોર્મ ભરવું હોય તો સ્પર્ધાત્મક પરીક્ષાનું માળખું કેવી રીતે હશે. તો મિત્રો, આ બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો મિત્રો, ખાસ વીડિયો સંપૂર્ણ એકવાર જોઈ લેવો. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, ગુજરાત હાઇકોર્ટ દ્વારા સોલા અમદાવાદ દ્વારા આ ભરતીની જાહેરાત થઈ ગઈ છે અને મિત્રો, જે આ ફોર્મ ભરાવાના શરૂ થશે તે ઓજસની વેબસાઇટ ઉપર તમારા ફોર્મ ભરાશે અથવા તો ગુજરાત હાઇકોર્ટની વેબસાઇટ પણ આપેલી છે. હજી મિત્રો, નોટિસ જ બહાર પાડવામાં આવી છે, ફોર્મ ઓનલાઈન શરૂ થયા નથી. અને મિત્રો, આ આપણે જે તમને વિગતો જણાવીશું તે મિત્રો ગુજરાત હાઇકોર્ટ બિલીફ વર્ગ ત્રણ માટે તમે મિત્રો આ બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો મિત્રો ખાસ તો હવે મિત્રો આપણે જોઈએ કે જગ્યા તમારી કેટલી રહેશે બેલીફમાં જો ફોર્મ ભરવું હોય તો. તો મિત્રો, બેલીફની જગ્યા કુલ એકસો ને અઠ્ઠાણું આપવામાં આવેલી છે અને અલગ અલગ કેટેગરી વાઇઝ પ્રમાણે મિત્રો અલગ ડિવાઇઝ કરવામાં આવેલી છે. એટલે કુલ જગ્યા તમારી મિત્રો બસોની આસપાસ છે અને આ જગ્યામાં વધઘટ થઈ શકે છે તેવું પણ મિત્રો જણાવવામાં આવ્યું છે ગુજરાત હાઇકોર્ટ બેલીફ દ્વારા. તો મિત્રો, હવે આપણે જોઈએ કે જો તમારે બેલીફમાં ફોર્મ ભરવું હોય તો મિત્રો પરીક્ષા પગાર ધોરણ શું રહેશે? ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને પહેલાં એવો પ્રશ્ન હોય કે પગાર શું છે? તો મિત્રો, પગાર તમને જણાવી દઈએ. તો મિત્રો, પગાર તમારો ઓગણીસ હજાર નવસો અને ત્રેસઠ હજાર બસોની આસપાસ તમારો થઈ શકે છે મિત્રો. એટલે કે ઓગણીસ હજાર નવસોથી સ્ટાર્ટ થશે અને ત્રેસઠ હજાર બસો તમારો પગાર થઈ શકે છે. અને મિત્રો, હવે જોઈએ કે અનામત અનામત શું છે? તો મિત્રો હા, અનામત આપેલું છે. અનુસૂચિત જાતિ એસસી માટે પણ અનામત છે, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે અને ઈડબ્લ્યુએસ માટે પણ અનામતની જોગવાઈ કરવામાં આવેલી છે. યોગ્યતા એટલે કે મિત્રો, તમારે ગુજરાત હાઇકોર્ટ બેલીફમાં જો ફોર્મ ભરવું હોય તો તેની યોગ્યતા એટલે કે લાયકાત શું રહેશે? તો મિત્રો, જરૂરી લાયકાત ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ સુધી તમારી મિત્રો લાયકાત સમસક સમકક્ષ ગણવામાં આવશે. તો મિત્રો, ગુજરાત હાઇકોર્ટ દ્વારા એટલે કે સરકાર માન્ય બોર્ડમાંથી ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ. ઉમેદવારે મિત્રો, આ ખાસ અગત્યની સૂચના કે ઉમેદવારે સાયકલ કે માન્ય ડ્રાઇવિંગ લાયસન્સ સાથે દ્વિચક્રીય વાહન ચલાવવાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ખાસ મિત્રો, આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને આ મુદ્દાની ખબર નહીં હોય કે ડ્રાઇવિંગ લાયસન્સ સાથે દ્વિચક્રીય વાહન ચલાવવાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ, કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ઉમેદવારને ગુજરાતી અથવા હિન્દીનું ભાષાનું જ્ઞાન પણ હોવું જોઈએ. અને મિત્રો, હવે જોઈએ આપણે વયમર્યાદા. જો તમારે બિલીફમાં ફોર્મ ભરવું હોય તો વયમર્યાદા શું રહેશે? તો મિત્રો, અઢાર વર્ષથી ઓછી ઉંમર ના હોવી જોઈએ અને વધારેમાં વધારે તમારી ઉંમર તેત્રીસ વર્ષની હોવી જોઈએ. તો મિત્રો, શું વયમર્યાદામાં છૂટછાટ મળશે? તો હા, જરૂર મળશે. તમને વયમર્યાદામાં પણ છૂટછાટ મળશે. તો કેટલી મળશે તો જોઈએ મિત્રો. તો આપણે જો વયમર્યાદામાં જોઈએ તો મિત્રો, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, અનામત વર્ગ ઉમેદવારો માટે મિત્રો પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે. મહિલા ઉમેદવારોને પણ પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે. ડિફરન્ટલી એબલ્ડ માટે મિત્રો દસ વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે. તો મિત્રો, આ થઈ આપણે જે વયમર્યાદામાં છૂટછાટ કેટલી આપવામાં આવેલી છે. અને હવે મિત્રો, આપણે જોઈએ કે પરીક્ષા ફી તમારી શું રહેશે. જો તો તમારી ગુજરાત હાઇકોર્ટ બિલીફમાં ફોર્મ ભરવું હોય તો પરીક્ષા ફી તમારી કેટલી રહેશે? તો મિત્રો, સામાન્ય ઉમેદવાર માટે પંદરસો રૂપિયા છે. મિત્રો, ગુજરાત હાઇકોર્ટ દ્વારા પરીક્ષા ફી ખૂબ જ ખૂબ જ વધારે રાખવામાં આવેલી છે. તો મિત્રો, ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રને ફોર્મ ભરવું હોય તે સાવચેતીથી ફોર્મ ભરે, કારણ કે પરીક્ષા ફી બહુ જ વધારે છે. તો મિત્રો, અનામત, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, અનામત વર્ગના ઉમેદવારો અને જે બધા જ અન્ય ઉમેદવારો છે તેમના માટે મિત્રો સાતસો ને પચાસ રૂપિયા તમારી પણ ફી રહેશે. તો મિત્રો, ખાસ ફોર્મ ભરવું હોય તો તમારે મિત્રો ખૂબ જ સાવચેતીથી ફોર્મ ભરવું. તો મિત્રો, હવે આ બધી જ માહિતીની વાત થઈ ગઈ. અને હવે મિત્રો, જો તમારી બે બેલીફનું ફોર્મ ભર્યું છે તો તમારે મિત્રો જે પરીક્ષા લેવામાં આવશે એટલે કે સ્પર્ધાત્મક પરીક્ષાનું માળખું કેવું રહેશે તો મિત્રો તેના વિશે જોઈએ.
તો મિત્રો, પહેલું જ તમારે એમસીક્યુ લેવલનું પેપર આવશે જે સો ગુણનું રહેશે અને તેના માટે મિત્રો તમને સમય સાઠ એટલે કે નેવું મિનિટ એટલે કે દોઢ કલાક તમને આપવામાં આવશે. અને બીજી જે તમે આ પરીક્ષા પાસ કરશો અને એમાં તમારે જો સો ગુણનું પેપર હોય તો તમારે મિત્રો પચાસ ટકા, ખાસ પચાસ ગુણ તો લાવવા ફરજિયાત છે. એટલે કે પચાસ ટકા એટલે કે તમારે સો ગુણમાંથી પચાસ ગુણ લાવવા ફરજિયાત છે, તો જ તમે આગળની પરીક્ષા જે મુખ્ય લેખિત પરીક્ષા આવશે તેના માટે તમે યોગ્ય સાબિત થશો. તો મિત્રો, મુખ્ય પરીક્ષા તમારી કેવી રીતે રહેશે? તો મિત્રો, વર્ણનાત્મક પ્રકારની જે મુખ્ય પરીક્ષા હશે અને તે પણ સો ગુણનું પેપર હશે અને ત્રણ કલાક તમને સમય આપવામાં આવશે. તો મિત્રો, હવે જોઈએ હેતુલક્ષી એટલે કે જે આ પરીક્ષા છે સો ગુણની પહેલી આપણે એમસીક્યુ લેવલની, તે મિત્રો સો ગુણની રહેશે અને તમારે ભાષા પણ ગુજરાતી ભાષામાં પેપર હશે. દરેક પ્રશ્ન દીઠ ખોટો જો પડે તો તમારે મિત્રો ઝીરો પોઈન્ટ તેત્રીસ માઇનસ થશે, એટલે કે નકારાત્મક ગુણ પણ મિત્રો આપવામાં આવેલા છે. તો ખૂબ જ એમ તો સરળ પરીક્ષા હોય છે, પરંતુ તમારે માઇનસ સિસ્ટમ છે એટલે પચાસ ગુણ તો લાવવા ફરજિયાત છે. જો તમારી આગળની પ્રોસેસ એટલે કે આગળની ભરતીમાં આગળ વધવા માટે તમારે પચાસ ગુણ લાવવા ફરજિયાત છે સોમાંથી. અને જો તમે એક સ્ટેપ પાસ કરી લો પછી મિત્રો તમારે જે મુખ્ય પરીક્ષા આવશે તેના માટે તમે યોગ્ય સાબિત થશો. તો મુખ્ય પરીક્ષા એટલે કે લેખિત પરીક્ષા જે તેનો સમયગાળો મિત્રો તમારો ત્રણ કલાકનો આપેલો છે. એટલે મિત્રો આ પરીક્ષાનો હેતુ એટલે કે એમસીક્યુ લેવલની છે તેના માટે તો દોઢ કલાક તમને આપેલો છે. તો તેનો તેનો મિત્રો અભ્યાસક્રમ શું રહેશે તેના વિશે જોઈએ. મિત્રો, ગુજરાતી ભાષા હશે, સામાન્ય જ્ઞાન હશે, ગણિત પૂછાશે, રમતગમતના પ્રશ્નો પૂછાશે, રોજબરોજની ઘટનાઓ પૂછાશે અને કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન પણ પૂછાય છે મિત્રો. તો આ તમારે સો ગુણ અને અહીં તમને જણાવવામાં આવેલું છે કે ભરતીની આગામી તબક્કા માટે હેતુલક્ષી પ્રકારની લેખિત પરીક્ષા આ તમામ ઉમેદવારોએ ઓછામાં ઓછા પચાસ ગુણ લાવવા ફરજિયાત છે. તમામ ઉમેદવારો માટે મિત્રો પૂછવામાં આવ્યું છે. આમાં કોઈ જ એસસી, એસટી કે ઓબીસીની અનામત નથી મિત્રો. તો ખાસ પચાસ ગુણ લાવવા તમારા માટે ફરજિયાત છે. ઓએમઆર પ્રકારની તમારી પરીક્ષા હશે. અને હવે મિત્રો આપણે જે એમસીક્યુ લેવલમાંથી તમે પાસ થઈ જાઓ પછી મિત્રો તમારે મુખ્ય લેખિત પરીક્ષા આવશે જે સો ગુણની ત્રણ કલાકનો સમય, ગુજરાતી ભાષા, અભ્યાસક્રમ મિત્રો શું રહેશે? તો મિત્રો ફકરા ઉપરથી પ્રશ્નના જવાબ, એક વાક્યમાં પ્રશ્નના જવાબ, અહેવાલ લેખન, પત્ર લેખન, નિબંધ લેખન અને ટૂંક નોંધ. આ મિત્રો તમારી જે મુખ્ય પરીક્ષા એટલે કે લેખિત પરીક્ષા હશે તે પ્રમાણે આ રહેશે. તો મિત્રો આ બધી જ તમને માહિતી આ વિડીયોમાં જણાવી દીધી છે આપણે. તો મિત્રો, ખાસ અને તમને એક વાત જણાવી દઈએ કે એક્સ સર્વિસમેન હેઠળ આવતા ઉમેદવારોને ઓછામાં ઓછા પિસ્તાલીસ ગુણ અને બિન અનામત કક્ષાના ઉમેદવારો માટે ઓછામાં ઓછા પચાસ ગુણ લાવવા ફરજિયાત રહેશે. તો ખાસ આ મિત્રો બધી જ માહિતી તમને આ વિડીયોમાં જણાવી દીધી છે. તો જો કોઈ હવે પ્રશ્ન હોય તો તમે મિત્રો કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. અને મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ પણ છે, ખાસ ટેલિગ્રામ પણ ચેનલ છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો ટેલિગ્રામ ચેનલમાં તમને બધી જ પીડીએફ અથવા તો કોઈ પણ નોટિફિકેશન, ભરતીને લગતી માહિતી, બધી જ માહિતી તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. તો મિત્રો, આજે જ જોઈન કરી લો ટેલિગ્રામ ચેનલ અને જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. તો જય હિન્દ મિત્રો.